શીતળા સાતમ અથવા શીતળા સાતમ, જેનું પૂરું નામ શીતળા સાતમ છે, તે ગુજરાત સહિત અનેક ભાગોમાં મહત્વનો તહેવાર છે. આ તહેવાર શીતળા માતાની પૂજા માટે પ્રસિદ્ધ છે. શીતળા સાતમ હિન્દુ ધર્મના પ્રાચીન તહેવારોમાંનો એક છે અને તે આરોગ્ય અને સ્વચ્છતાની સંસ્કૃતિ સાથે જોડાયેલ છે. ઇતિહાસ અને પરંપરા. શીતળા સાતમનો ઇતિહાસ તંત્ર-મંત્ર અને લોકઆસ્થાના પરિપાક સાથે સંકળાયેલો છે. માન્યતા મુજબ, શીતળા માતા રોગોના પ્રકોપ, ખાસ કરીને ચામડીના રોગો અને ખાસ કરીને બીલી છોટા ચામડીના રોગથી રક્ષણ કરનારી દેવતા છે. તે શીતળા તરીકે પૂજાય છે, જે લોકોને ઠંડક અને આરોગ્ય આપે છે. આસાધ વદેના દિવસે શીતળા સાતમ ઉજવવામાં આવે છે. આ તહેવારની પૂર્વ સંધ્યાએ સ્ત્રીઓ આરાધના માટે અર્પણ કરે છે અને ગરમ ખોરાક નહીં બનાવે, કારણ કે માન્યતા છે કે માતા શીતળા ગરમ ખોરાક ખાવાથી પ્રકોપિત થાય છે. તેથી શીતળા સાતમના દિવસે વ્રત રાખવામાં આવે છે અને છેલ્લા રાંધણ છઠ દિવસે બનાવેલા ઠંડા ખોરાકનું ભોજન લેવાય છે, જેને કાલનું ટાઢું કહેવામાં આવે છે. શીતળા સાતમના તહેવારની ઉજવણી. શીતળા માતાની પૂજા. આ તહેવારની શુભ પ્રારંભ શીતળા માતાના મંદિરમાં પૂજા અર્ચનથી થાય છે. લોકો મંદિરે જાય છે અને ચુંદડી, દડી, બંગડી, ફૂલો, મીઠું, પાણી અને ગોળની કુલેર, નાળિયેર, ચોકલેટ પ્રદાન કરનાર ચીજ વસ્તુઓ અર્પણ કરે છે. કઠોળ અને ઠંડો ભોજન. શીતળા સાતમના દિવસે કોઈપણ ગરમ ભોજન બનાવવામાં આવતો નથી. પરંપરા મુજબ ઘરના લાડવા, પૂરી, સેવ વગેરે ઠંડા ભોજનના રૂપે થાય છે. વ્રત અને ઉપવાસ. આ દિવસે મહિલાઓ ખાસ કરીને માતા શીતળાની આરાધના માટે ઉપવાસ રાખે છે. શ્રી શીતળા માતાના લોકગીતો. આ તહેવાર દરમિયાન મહિલાઓ દ્વારા માતા શીતળાના લોકગીતો ગાતા હોય છે. આરોગ્ય અને સ્વચ્છતાનો સંદેશ. શીતળા સાતમ તહેવાર સ્વચ્છતાના સંદેશને પણ સમાવવામાં આવે છે. ઋતુ પરિવર્તનના સમયમાં જ્યારે જીવાણુઓનો પ્રકોપ વધે છે, ત્યારે આ તહેવાર લોકોમાં આરોગ્ય અને સ્વચ્છતાની સમજણ વધારવા માટે આરંભિત થયો છે. આ રીતે શીતળા સાતમ તહેવાર પ્રાચીન માન્યતાઓ, આરોગ્યની ચેતના અને લોકઆસ્થાનું અનોખું મિશ્રણ છે, જે આજે પણ હજારો પરિવારોમાં ઉજવાય છે.